Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 28 મે અને બુધવાર. કપાસની બજારમાં પાંખી આવકો છે, ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળ્યો હતો. કપાસની બજારમાં હાલ કોઈ મોટી તેજી મંદી નથી અને ભાવ અથડાયા કરે તેવી ધારણા છે. હવે છેક નવી સિઝન સુધી કપાસની આવક આવી જ રહે તેવી સંભાવના છે. કડીમાં હવે 3થી 4 જીનો ચાલુ છે, જેને કારણે કપાસની આવક પણ ઓછી થવા લાગી છે. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 3થી 4 ગાડીની આવક હતી અને ભાવ 1450થી 1500 હતા, જ્યારે કાઠિયાવાડથી આજથી 10 ગાડીની આવક હતી અને ભાવ 1480થી 1510 હતા. દેશમાં રૂની આવકો ધીમી ગતિએ ઘટી રહી છે અને રોજનો એવરેજ 20થી 25 હજાર ગાંસડી વચ્ચે આવક થઈ રહી છે. રૂની ઓછી આવક વચ્ચે ભાવમાં પણ રૂપિયા 100નો 200 ખાંડી દીઠ વધઘટ જોવા મળી રહી છે. બજારમાં કોઈ મોટી તેજી મંદી થાય તેવા સંજોગો નથી. રૂના ભાવ ટૂંકા ગાળા માટે અથડાયા કરે તેવી ધારણા છે. ગુજરાતમાં શંકર રૂના ભાવ 29 એમએમ લેન્થ અને 3.8 માઇકની શરતેના ભાવ રૂપિયા 100 વધ્યા હતા અને 53,800થી 54,200 હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ 100 વધ્યા હતા. ખાંડીના 36,500થી 36,700 હતા. કપાસિયા ખોળના ભાવ સ્થિર હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો રૂપિયા 9 વધી 2983ની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના 1830, સુગર બારદાનના 1850 અને જોડ બારદાનના 1800 હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 1750 અને એવરેજ નાની મિલોના 1475થી 1700 પ્રતિ 50 કિલોના હતા. કપાસિયાના ભાવ 20 કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ 730થી 810 અને કડીમાં 720થી 790 હતા. સીસીઆઈએ મંગળવારે સતત સાતમા દિવસે ભાવ જાળવી રાખ્યા હતા. સીસીઆઈએ મંગળવારે રાજકોટ અને અમદાવાદ સેન્ટરથી વેચાતા 28 એમએમ લેન્થવાળા રૂના ભાવ 55,300 રાખ્યા, જ્યારે મહારાષ્ટ્રના 29 એમએમ લેન્થવાળા રૂના ભાવ 55,400 અને 30 એમએમ લેન્થવાળા રૂના વેચાણ ભાવ 55,800 રાખ્યા હતા. સીસીઆઈનું રૂ મંગળવારે 900 ગાંસડી વેચાયું હતું, જેમાંથી મિલોએ 900 ગાંસડી ખરીદી હતી અને વેપારીઓએ એક પણ ગાંસડી ખરીદી નહોતી. બાંગ્લાદેશમાં ગેસ શોર્ટેજ દિવસે ને દિવસે વધી રહી હોય ટેક્સટાઇલ અને ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રી મુશ્કેલ પરિસ્થિતિમાં પસાર થઈ રહી છે. હાલ મોટાભાગની ટેક્સટાઇલ મિલો 50% જ કેપેસિટીથી કામ કરી રહી છે. જે ફેક્ટરીઓને મોંઘા ડીઝલથી ફેક્ટરી ચલાવવી પોસાય તે જ ફેક્ટરીઓ ચાલી રહી છે. બાંગ્લાદેશની મિલોને ગેસની શોર્ટેજને કારણે ફોરેન ઓર્ડરોની સમયસર ડિલિવરી કરી શકતા ન હોય ફોરેન બિઝનેસ તૂટતો જાય છે. ગેસ શોર્ટેજને કારણે બાંગ્લાદેશની રેડીમેડ ગાર્મેન્ટની નિકાસ 2025માં 2% ઘટવાની આગાહી બ્લૂમબર્ગે કરી હતી. 2024માં બાંગ્લાદેશે 38 અબજ ડોલરની ટેક્સટાઇલ પ્રોડક્ટની નિકાસ કરી હતી, જે બાંગ્લાદેશની કુલ નિકાસનો 80% હિસ્સો હતો. ચીનના રૂ અને કોટન યાર્ન વાયદા મંગળવારે સતત ચોથા દિવસે ઘટ્યા હતા. ચીનનો રૂ જુલાઈ વાયદો 65 યુએન ઘટી 13,100 યુએન અને સપ્ટેમ્બર વાયદો 70 યુએન ઘટી 13,310 યુએન બંધ રહ્યો હતો. ન્યૂયોર્ક કોટન વાયદો 25 જુલાઈનો 54 પોઈન્ટ ઘટી 65.57 સેન્ટ ઉપર બંધ રહ્યો હતો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતા.